બાળકો, ધ્યાનથી સાંભળો. આ બોર્ડ પર જે લખ્યું છે એ જ પરીક્ષામાં આવશે.
બસ, હવે દારૂના દુકાન પાસે નથી જવું. તું તો જારમાં જ બધું ખરીદી લે.
હું તો શાક લેવા આવી હતી, તું તો મોબાઈલ કવર જોતા જ અટકી ગયો.
ડોક્ટર સાહેબ, કાકા સૂતા નથી.
કારણ કે કાકી આખી રાત ટિકટોક જુએ છે અને હું વ્યૂ ગણું છું.
દવા નહીં, વાઈફાઈ બંધ કરો. ડોક્ટર સાહેબ.
કાકાને ઊંઘ આવતી નથી, કેમ કે કાકી આખી રાત ટિકટોક જુએ છે ને હું વ્યૂઝ ગણું છું.
દવા નહીં, વાઈફાઈ બંધ કરજો.
તું હંમેશા કેળા જ ખાય છે.
એ મારો પ્રોટીન પ્લાન છે.
હા ભાઈ, આ ફોન લે લેજો, બેટરી તો આખો દિવસ ચાલે.
પણ ચાર્જર અલગથી લેજો રે, ફ્રીમાં કઈ મળતું નથી.
સાહેબ બોલ્યા, ટાઈમસર આવજે હેરકટ માટે, નહીં તો બંદર બગાડીને જશે તમારું સ્ટાઇલ. 100 રૂપિયા કટિંગ, પણ જોક્સ ફ્રી.
ભાઈબંધ, ભણી લેજે, બાકી કાલથી મારી હારે આવતો રહેજે ટિફિન લઈને. 8000 પગાર અને રાતે વધેલું જમવાનું ઘરે લઈ જવા દેશે. શેઠ બહુ હારા છે.
કેમ આટલા ગુસ્સામાં છો?
5-5 મિનિટે કોક આવે ને ગાલ ખેંચે ને બોલે, આ તો એની મમ્મી જેવો લાગે છે, આ તો એના બાપા જેવો લાગે છે.
ના હો, અત્યારે સેજેય ટાઈમ નથી. સવારે થલતેજ જવાનું છે, પછી સેટેલાઇટ અને કાલે ભાવનગર જવાનું છે. તમે બીજો કાગડો ગોતી લ્યો.
અલિયા, દુનિયામાં બે માણસને શાંતિ છે, એક જે કવિતા લખે છે અને બીજો જે કવિતા નથી વાંચતો.
કાકી, હું પાદ મારું?
અરે નહીં રે, પેલા ઘંટડી વગાડી દે.
હું તો સિલેન્સ મોડમાં મૂકીશ.
ચા ઓછો પીયો ને દારૂ વધારે પીયો.
હું તો વિચારતો તો ચા દારૂ મિક્સ કરી લઉં.
એમ કરસ તો ખાટલા પર નહીં, ખેતરમાં ઊંઘીશ.
ચા ઓછો પીયો ને દારૂ વધારે પીયો.
હું તો વિચારતો તો ચા દારૂ મિક્સ કરી લઉં.
એમ કરસ તો ખાટલા પર નહીં, ખેતરમાં ઊંઘીશ.
ચાલ તો એના માટે તાકીદે ચા લઈ આવ. અમારા સમયમાં પ્રેમ પત્ર લખી થતો, હવે વાઈફાઈ જાય તો સંબંધ પણ જાય. <laughs> અરે મુન્ના, એ મોબાઈલ મૂકને, ખેતર જોયે. પાક હુકાઈ રહ્યો છે અને તું તો ઇન્સ્ટાગ્રામ પર ફૂલી રહ્યો છે.
અરે Munna, leave that phone and look at your field. The crops are drying up, but you're blooming on Instagram.
ये मैं पाकिस्तान में कैसे पैदा हो गया? मुझे तो इंडिया जाना है, मुझे वापस। ये मैं पाकिस्तान में कैसे पैदा हो गया? मुझे तो इंडिया जाना है, मुझे वापस।
અરે મુન્ના, એ મોબાઈલ મૂકને, ખેતર જોયે. પાક હુકાઈ રહ્યો છે અને તું તો ઇન્સ્ટાગ્રામ પર ફૂલી રહ્યો છે. અમારા સમયમાં પ્રેમ પત્ર લખી થતો, હવે વાઈફાઈ જાય તો સંબંધ પણ જાય. <laughs>
અરે Munna, leave that phone and look at your field. The crops are drying up, but you're blooming on Instagram.
ભાઈબંધ, ભણી લેજે, બાકી કાલથી મારી હારે આવતો રહેજે ટિફિન લઈને. 8000 પગાર અને રાતે વધેલું જમવાનું ઘરે લઈ જવા દેશે. શેઠ બહુ હારા છે.
મિત્રો, આજ શનિવાર.
એટલે બધાને દિવાળીના નવા વરાના રામ રામ, મોજમાં રહેજો. હોય ન હોય તો તમે તમારી ઉપાધિ કરતા નહીં. એકાદો હપ્તો ચૂકી જાવ તો બીજા બે હારે ભરી દેવા, પણ રહું મેદમાં.
કેમ આટલા ગુસ્સામાં છો?
5-5 મિનિટે કોક આવે ને ગાલ ખેંચે ને બોલે, આ તો એની મમ્મી જેવો લાગે છે, આ તો એના બાપા જેવો લાગે છે.
તું હંમેશા કેળા જ ખાય છે.
એ મારો પ્રોટીન પ્લાન છે.
બસ, હવે દારૂના દુકાન પાસે નથી જવું. તું તો જારમાં જ બધું ખરીદી લે.
હું તો શાક લેવા આવી હતી, તું તો મોબાઈલ કવર જોતા જ અટકી ગયો.
એ ડોહા, આખો દિવસ ચા પીવા સિવાય બીજું કાંઈ કામ નથી.
હું ચા નથી પીતો, તણાવ ભૂલાવું છું.
તમે તો કાયમ ભાવ કરવામાં જ સમય કાઢો છો.
અરે કાકી, ભાવ ના કરું તો કચુંબરીમાં ભાવ આવી જાય.
ભાવ કરવામાં જ સમય, તમે તો કાયમ ભાવ કરવામાં જ સમય કાઢો છો.
અરે કાકી,
તમે તો કાયમ ભાવ કરવામાં જ સમય કાઢો છો.
અરે કાકી, ભાવ ના કરું તો કચુંબરીમાં ભાવ આવી જાય.
તમે તો કાયમ ભાવ કરવામાં જ સમય કાઢો છો.
અરે કાકી, ભાવ ના કરું તો કચુંબરીમાં ભાવ આવી જાય.
તમે તો કાયમ ભાવ.
ડોક્ટર સાહેબ, કાકા સૂતા નથી.
કારણ કે કાકી આખી રાત ટિકટોક જુએ છે અને હું વ્યૂ ગણું છું.
દવા નહીં, વાઈફાઈ બંધ કરો. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ.
કાકાને ઊંઘ આવતી નથી, કેમ કે કાકી આખી રાત ટિકટોક જુએ છે ને હું વ્યૂઝ ગણું છું.
દવા નહીં, વાઈફાઈ બંધ કરજો.
તમે આખો દિવસ રીલ્સ જોઈને બેસ રહેશો.
હું મોટિવેશન વિડીયોઝ જોઉં છું.
હું બીજ લોકોને કામ કરતા જોઉં છું.
તમે આખો દિવસ.
બસ, હવે દારૂના દુકાન પાસે નથી જવું. તું તો જારમાં જ બધું ખરીદી લે.
હું તો શાક લેવા આવી હતી, તું તો મોબાઈલ કવર જોતા જ અટકી ગયો.
બસ, હવે દારૂના
તું હંમેશા કેળા જ ખાય છે.
એ મારો પ્રોટીન પ્લાન છે.
તું હંમેશા કેળા જ ખાય છે.
એ મારો પ્રોટીન પ્લાન. બાળકો, ધ્યાનથી સાંભળો. આ બોર્ડ પર જે લખ્યું છે એ જ પરીક્ષામાં આવશે. બાળકો.
હા ભાઈ, આ ફોન લે લેજો, બેટરી તો આખો દિવસ ચાલે.
પણ ચાર્જર અલગથી લેજો રે, ફ્રીમાં કઈ મળતું નથી.
હા ભાઈ.
આ છે.
હા ભાઈ, આ ફોન લે લેજો, બેટરી તો આખો
તમે તો કાયમ ભાવ કરવામાં જ સમય કાઢો છો.
અરે કાકી, ભાવ ના કરું તો કચુંબરીમાં ભાવ આવી જાય.
તમે તો કાયમ ભાવ કરવામાં જ સમય કાઢો છો.
અરે કાકી, ભાવ ના કરું તો કચુંબરીમાં ભાવ આવી જાય.
તમે તો કાયમ ભાવ કરવામાં જ સમય કાઢો છો.
અરે કાકી, ભાવ ના કરું તો કચુંબરીમાં ભાવ આવી જાય.
ડોક્ટર સાહેબ, કાકા સૂતા નથી.
કારણ કે કાકી આખી રાત ટિકટોક જુએ છે અને હું વ્યૂ ગણું છું.
દવા નહીં, વાઈફાઈ બંધ કરો. ડોક્ટર સાહેબ,
કાકાને ઊંઘ આવતી નથી, કેમ કે કાકી આખી રાત ટિકટોક જુએ છે ને હું વ્યૂઝ ગણું છું.
દવા નહીં, વાઈફાઈ બંધ કરજો.